હાય ફ્રેન્ડ્સ, ગુજરાતીઓને જમ્યા પછી મુખવાસ ના હોય તો જમ્યાનો સંતોષ જ ના લાગે. એમાંય આપણને મુખવાસમાં અલગ અલગ સ્વાદ અને અનેક વેરાયટીઝ જોઈએ. આજે આપણે બે મુખવાસ અલગ અલગ જાતના બનાવીશું. સ્વાદિષ્ટ તો છે જ, સાથે સાથે પાચન સુધારે છે અને ગેસ, એસિડિટી વગેરેથી પણ રાહત આપે છે. મારી આ રીતે તમે મુખવાસ બનાવશો તો એક વર્ષ તો શું, 2 વર્ષ સુધી એવો જ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ રહેશે. ચાલો શરૂ કરીએ. હવે વરિયાળી કેવી ચોઈસ કરવી તો એ ખાસ ધ્યાનમાં રાખજો તમે. અહીંયા ડાર્ક ગ્રીન કલરની માર્કેટમાં વરિયાળી મળતી હોય છે, એ ચોઈસ નહીં કરવાની. એમાં ગ્રીન સ્પ્રે કરેલો હોય છે અને વધારે ભૂખરી હોય એ વરિયાળી પણ નહીં ચોઈસ કરવાની. મીડિયમ એવી આછા લીલા કલરની વરિયાળી ચોઈસ કરવાની, જેની સુગંધ જ અલગ હોય છે. અહીંયા 250 ગ્રામ જેટલી વરિયાળી બાજરી ચાળવાના ચાળણાથી ચાળી અને સાફ કરી લેવાની અને વીણી નાખવાની. અને હવે ચડામણ સાથે નાની વરિયાળી પણ નીકળી જતી હોય છે. જો આ રીતે એ ચડામણ પણ થોડુંક જ આપણું વધ્યું છે અને એ વરિયાળી વેસ્ટ ના જાય એ માટે લોટ ચાળવાની ચાળણીથી ચાળી અને સાફ કરી અને તમે એક કન્ટેનરમાં એને ભરીને સ્ટોર કરી શકો છો. એને ક્રશ કરીને એક કન્ટેનરમાં ભરી લેજો. તમે કોઈપણ રેસીપીમાં અથવા વરિયાળી શરબત બનાવીને પણ પી શકો છો. હવે અહીંયા વરિયાળી વીણાઈ ગઈ છે, એને 15 મિનિટ માટે તડકામાં તપાડી દેવાની. એવું કરવાથી મુખવાસ એકદમ ક્રિસ્પી બનશે અને વધારે સમય તડકામાં નહીં રાખતા, નહીં તો એના ન્યુટ્રિશન્સ હોય છે એ જતા રહે. અહીંયા વરિયાળી સરસ તડકામાં તપી અને તૈયાર થઈ ગઈ છે 15 મિનિટમાં. હવે આપણે એની અંદર લીંબુનો રસ, અહીંયા મોટી સાઇઝનું લીંબુનો રસ લીધો છે, એમાં 2 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. મીઠું અને હળદરનું પ્રમાણ આગળ પડતું રાખવાનું હોય છે. સ્પૂનથી સારી રીતે મિક્સ કરી અને વરિયાળીમાં એડ કરી લઈશું. ગાંઠા ના રહે એ રીતે મિક્સ થઈ ગયું છે. હવે વરિયાળીમાં એડ કરી લેવાનું છે અને હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે દાણે દાણો હોય એ સરસ કોટિંગ થાય. આ રીતે હાથેથી સારી રીતે મિક્સ કરવાનું. જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને સાઈડ કરી લઈશું. સેમ રીતે અહીંયા સફેદ તલ લીધા છે 250 ગ્રામ, ચાળી સાફ કરી વીણીને લીધા છે. આપણે બે જાતના મુખવાસ બનાવી રહ્યા છીએ એટલે 250 ગ્રામ જેટલા લીધા છે. એક નંગ લીંબુનો રસ અને એની અંદર 1 ટેબલ સ્પૂન હળદર અને 1.5 ટેબલ સ્પૂન મીઠું લઈશું. અહીંયા હળદર તમારે ના નાખવી હોય તો આ પણ ચાલે. હળદર એ એન્ટિસેપ્ટિકનું કામ કરે છે અને મુખવાસ સ્વાદિષ્ટ બનશે એટલે આપણે લઈ રહ્યા છીએ. અમે હળદર નાખતા જ હોઈએ છીએ. સારી રીતે મિક્સ કર્યા પછી આપણે તલમાં એડ કરી લેવાનું છે.
સેમ રીતે એને પણ હાથથી આ રીતે મિક્સ કરી અને સાઈડ કરી લઈશું. હવે અહીંયા મેં અળસી લીધી છે, 250 ગ્રામ જેટલી ચાળી સાફ કરીને. અળસીનો મુખવાસ ચીકણો ના બને એ માટે આ ટિપ્સ તમે ખાસ ફોલો કરજો. ઘણી વખત આપણે માર્કેટમાંથી મુખવાસ લાવતા હોઈએ તો આ પણ ચીકણો લાગતો હોય છે અને અથવા ઘરે બનાવતા હોઈએ તો આ પણ ચીકણો લાગતો હોય છે. એ ના લાગે એ માટે આ ટિપ્સ ફોલો કરજો. અહીંયા આપણે અળસીને 4થી 5 મિનિટ સ્લો ફ્લેમ ઉપર શેકી લઈશું. 4-5 મિનિટમાં સરસ અળસી શેકાઈ જાય એટલે આપણે કાઢી લઈશું. એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે એક વાસણમાં કાઢી લેવાની છે. કાઢ્યા પછી એની અંદર આપણે એક નંગ લીંબુનો રસ નાની સાઈઝનું લીધું છે, એની અંદર 1.5 ટેબલ સ્પૂન મીઠું અને અડધો ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી અળસીમાં એડ કરી લઈએ. આપણે અળસીનો અને વરિયાળીનો અલગ અલગ મુખવાસ બનાવી રહ્યા છીએ. અહીંયા હાથેથી સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ કોટિંગ થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું, અહીંયા બધો જ મુખવાસ અલગ અલગ થાળીમાં લઈ લેવાનો છે. એટલે જ્યારે આપણે મુખવાસ શેકીએ ત્યારે ઉપરનો મુખવાસ ડ્રાય થઈ ગયો હોય અને નીચેનો મુખવાસ હોય એ લીલો ના રહે એ માટે આ પ્રોસિજર કરતા હોઈએ છીએ. લીલો રહેશે તો મુખવાસ બળી જશે અને એ કડવો સ્વાદવાળો બનશે. આ રીતે અલગ અલગ બધો જ થાળીમાં લઈ લીધો છે, તલને પણ અને સેમ રીતે વરિયાળીને પણ. થાળીમાં લીધા પછી ત્રણેય વસ્તુને આપણે 1 કલાક માટે તડકામાં તપાડી લેવાનું છે. વધારે સમય નહીં રાખતા. 1 કલાક તડકામાં તપાડ્યા પછી ઘરમાં આપણે 3-4 કલાક રાખી અને પછી આ રીતનો ડ્રાય થઈ જશે. અને હવે આપણે શેકવાનો, અને જો લીલો લાગે તો તમે વધારે સમય રાખી મૂકજો. આ રીતે ડ્રાય થઈ જાય પછી જ આપણે શેકીશું. અને શેકવા માટે એને મોટા વાસણમાં શેકવાનો. અહીંયા હું દોડિયામાં લઈ અને શેકી રહી છું. જો તમારી પાસે કઢાઈ હોય તો તમારે થોડી થોડી વરિયાળી શેકવી પડશે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને કન્ટિન્યુ આ રીતે તાવીતાથી ચલાવ્યા કરવાનું, એટલે મુખવાસ એક જગ્યાએ શેકાય અને એક જગ્યાએ કાચો રહે એવું ના બને.
વરિયાળીને શેકાતા 7-8 મિનિટ જેટલો સમય થયો છે અને સરસ એકદમ ક્રિસ્પી એવી શેકાઈ ગઈ છે, કાઢી લઈશું. હવે એ જ વાસણમાં આપણે અળસીને શેકી લઈશું. બધું જ અલગ અલગ શેકવાનું છે. અળસીને શેકાતા વાર નહીં લાગે. અહીંયા 5એક મિનિટમાં અળસી સરસ શેકાઈ ગઈ છે. વાસણ ગરમ હતું અને અળસીને ઓલરેડી આપણે પહેલાં શેકી હતી. હવે આપણે સફેદ તલને પણ શેકી લઈશું. એને પણ શેકાતા વાર નહીં લાગે. 4થી 5 મિનિટમાં સરસ સ્લો ફ્લેમ ઉપર શેકાઈ જાય છે. જો એકદમ ક્રિસ્પી એવા તલ તૈયાર થઈ ગયા છે. એને પણ અલગ થાળીમાં કાઢી લેવાના છે. હવે આપણે બે મુખવાસ તૈયાર કરી રહ્યા છીએ, એટલે અડધા તલ આપણે વરિયાળીમાં અને અડધા તલ અળસીમાં એડ કરી લઈશું. અહીંયા વરિયાળી તલનો મુખવાસ તૈયાર અને અહીંયા અળસી તલનો મુખવાસ તૈયાર થઈ જશે. હવે આપણે એક લોટ ચાળવાની ચાળણી હોય એનાથી ચાળી લેવાના. પહેલાં તો આ રીતે તાવીતાથી મિક્સ કરી લઈશું અને લોટ ચાળવાની ચાળણી હોય એને આપણે પાણીથી વોશ કરી અને એક કપડાથી લૂછી અને સરસ ડ્રાય થઈ જવી જોઈએ, એટલે મુખવાસ હવાઈ ના જાય. આ રીતે વધારાના મીઠું હળદર ચાળીને કાઢી લેવાના. અને હવે જે મુખવાસ જ્યારે ઠંડો થશે ત્યારે એનો ઓરિજિનલ ટેસ્ટ તમને મળશે. અહીંયા મીઠું હળદર બધા જ નીકળી ગયા છે અને વરિયાળી તલ પણ ચડાઈ ગયા અને અળસી તલ પણ ચડાઈ ગયા. હવે જ્યારે મુખવાસ એકદમ ઠંડો થાય ત્યારે તમારે એક કન્ટેનરમાં ભરી અને 2 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને જેટલો મુખવાસ ખવાતો હોય એટલો અલગ નાના કન્ટેનરમાં લઈને રાખવાનો હોય છે. આ રીતે અહીંયા બંને મુખવાસ આપણા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.